નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. હું છું આરતી ગોર. આપના માટે આજે લઈને આવી છું યક્ષજી અને યુધિષ્ઠિરજીના પ્રશ્નોના જવાબ. મને ખાતરી છે કે આ રચના આપને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, લાઈક બટન ઉપર હાલ જ ક્લિક કરી લેશો. તો ચાલો, યક્ષજીના પ્રશ્નો જે યુધિષ્ઠિરજીએ જવાબ કેટલા સુંદર રીતે આપ્યા છે એ આપણે સાંભળીએ. તો શરૂ કરીએ આપણે. પૃથ્વીથી મોટું શું છે? માતા. આકાશથી ઊંચું શું છે? પિતા. વાયુથી ઝડપી શું છે? મન. ઘાસ કરતાં પણ જલ્દી શું વધે? ચિંતા. આ દુનિયામાં ધર્મ કરતાં પણ શું મહાન છે? દયા અને વિવેક. કોની સાથે મિત્રતાનો અંત નથી હોતો? સજ્જન સાથેની. ક્યારેય પણ દુઃખી ન થવા પાછળનું રહસ્ય શું છે? જે કોઈ પોતાના મનને કાબૂ રાખી શકે તો તે ક્યારેય દુઃખી ન થાય. સૌથી મોટું ધન શું છે? શિક્ષણ. સૌથી મોટો નફો કયો છે? તંદુરસ્તી. સૌથી મોટું સુખ કયું છે? સંતોષ. માણસનો સૌથી મોટો દુશ્મન કોણ છે? ક્રોધ. કયા રોગનો ઉપાય નથી? લોભ. અને આજનો છેલ્લો સવાલનો જવાબ છે, જિંદગીની સૌથી મોટી વિચિત્રતા શું છે? અનંત સમય સુધી જીવવાની ઈચ્છા. રોજે રોજ આપણે કેટલાય લોકોને મરતા જોઈએ છીએ, છતાં આપણે એવું વિચારીએ છીએ કે આપણે મૃત્યુ નહીં પામીએ. આ સાથે હું આપ સૌની વિદાય લઈ રહી છું. મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા અનેક જ્ઞાનવર્ધક વીડિયો જોવા માટે વિના વિલંબે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.